હેરોઈનના જથ્થા સાથે પૂર્વ કચ્છ SOGએ પંજાબના યુવકની કરી છે ધરપકડ. મુન્દ્રાથી અંજાર જવાના રસ્તા પરની હોટેલમાં પંજાબનો લવપ્રીત સિંહ જાટ હેરોઈનનું વેચાણ કરતો હોવાની એસઓજીને બાતમી મળી હતી, જે બાતમીના આધાર પર એસઓજીની ટીમે તપાસ કરી આરોપી લવપ્રીત સિંહ જાટ પાસેથી 7,15,000થી વધુની કિંમતનું હેરોઈન જપ્ત કર્યું છે. આરોપી લવપ્રીત સિંહ મૂળ પંજાબના તરનતારન જિલ્લાનો રહેવાસી છે અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે છેલ્લા 3 મહિનામાં પૂર્વ કચ્છમાંથી 4થી વધુ પંજાબના યુવકો હેરોઈનના જથ્થા સાથે ઝડપાઈ ચૂક્યા છે. અંજાર જવાના રસ્તા પરની હોટેલમાં પંજાબનો લવપ્રીત સિંહ જાટ હેરોઈનનું વેચાણ કરતો હોવાની એસઓજીને બાતમી મળી હતી, જે બાતમીના આધાર પર એસઓજીની ટીમે તપાસ કરી આરોપી લવપ્રીત સિંહ જાટ પાસેથી 7,15,000થી વધુની કિંમતનું હેરોઈન જપ્ત કર્યું છે. આરોપી લવપ્રીત સિંહ મૂળ પંજાબના તરનતારન જિલ્લાનો રહેવાસી છે અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે છેલ્લા 3 મહિનામાં પૂર્વ કચ્છમાંથી 4થી વધુ પંજાબના યુવકો હેરોઈનના જથ્થા સાથે ઝડપાઈ ચૂક્યા છે.